અમદાવાદની અસારવા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને રાહત આપવા માટે કુલર મૂકવામાં આવ્યા છે. મીડિયામાં જાહેર થયેલા અહેવાલને પગલે તંત્ર સફાળું જાગ્યું. હોસ્પિટલના જુદા જુદા સિત્તેર વોર્ડમાં કુલર મુકાયા, જેનાથી હોસ્પિટલની અંદર તાપમાનમાં બે ડિગ્રી જેટલો ઘટાડો જોવા મળ્યો. હોસ્પિટલની બારીમાં પણ ગ્રીન પડદા લગાવાયા. બાળકો અને મહિલા દર્દીઓને એસી વોર્ડમાં ખસેડાયા, તો ટીબી હોસ્પિટલમાં પણ કુલર મૂકવાની કામગીરી કરાઈ. કુલર મુકાતા દર્દીઓના સ્વજનોમાં ખુશી જોવા મળી.
જોઈ રહ્યા છે કે પિસ્તાલીસની આસપાસ ટેમ્પરેચર રહે છે અને ખૂબ ગરમીના હિસાબે સિવિલ હોસ્પિટલ એડમિનિસ્ટ્રેશને જેટલા અમારા એસી એરિયા હતા અને જે વપરાતા નહોતા એ બધાની અંદર, ખાસ કરીને હું કહીશ કે બારસો બેડની અંદર ઓ પાંચ એટલે કે ત્રીજા માળે આઈસીયુ છે, જેમાં ચાર વિંગ હતી જે કોવિડ વખતે વપરાતી, એ વિંગની અંદર બધા જ બાળકો જે કહીશું ને પીડિયાટ્રિક પેશન્ટો છે બધાને ત્યાં શિફ્ટ કરી દેવામાં આવ્યા છે. ગાયનેકમાં પણ ચોથા અને પાંચમા માળે એસીવાળા વોર્ડ છે, મેજોરિટી પેશન્ટને ત્યાં શિફ્ટ કર્યા છે અને બાકીના જે નથી કરી શકાતા એના ત્યાં કુલર મૂકવામાં આવે છે. એ જ રીતે જોઈએ તો ટીબી હોસ્પિટલમાં કુલર મુકાયા છે અને અહીંયા સિવિલ હોસ્પિટલમાં ટ્રોમા સેન્ટર અને જે બાકીના એરિયા છે like G block, G north block, જ્યાં એસીવાળા રૂમ છે ત્યાં મેક્સિમમ પેશન્ટ શિફ્ટ કરી અને બાકીના જે પેશન્ટો નોન એસી એરિયામાં છે તે દરેકે દરેક વોર્ડમાં એટલીસ્ટ મિનિમમ બે બે કુલર મૂક્યા છે અને જે અમુક જે હેવી વોર્ડ છે લાઈક ઓર્થોપેડિકનો ત્યાં ત્રણ કુલર મૂક્યા છે.
હમણાં થોડા દિવસ પહેલાં ગરમી બહુ પુષ્કળ હતી, હમણાં કુલર મુકાવી દીધા છે, થોડીક રાહત થઈ ગઈ છે ઘણી. ગરમીના કારણે રહેવાતું નહોતું બહુ, પંખા ઘરના પંખા લાવીને મૂકવા પડતા હતા. પણ આ ફેન બધા પહોંચી નહોતા શકતા, એક ચાર બેડ વચ્ચે એક ફેન આવતો હતો. હવે કુલરથી કુલિંગ થઈ જાય છે, થોડું બફારો નથી થતો ટૂંકમાં.
બહાર કરતાં અંદર થોડું સારું છે. કુલરની હવા સારી આવે, પંખા છે, સારવાર સારી મળે છે અહીંયા હોસ્પિટલની અંદર, સગવડ પણ સારી છે. કુલર તો અમે તો કાલ રાત્રે જ આવ્યા, મને ખબર નથી કુલર ક્યારે આવે એ, પણ બધા કે સગવડ સારી છે એમ. તકલીફ પડતી હશે ત્યારે એ ખબર નથી. ફોર્ટી ફાઈવ ડિગ્રી ગરમીની અંદર બહાર અહીંયા થોડી ત્રણ ડિગ્રીની ઓછી થાય ગરમી કુલરના હિસાબે.
સમાચારોમાં.